હેલો, સ્વાગત છે આપનું અમારા ખાસ શોમાં. મારું નામ છે યશ. News Capital, અમારા નામમાં જ કેપિટલ છે. કેપિટલ એટલે મૂડી, કેપિટલ એટલે મુખ્ય સ્થાન. તો આપના માટે આપની મૂડીનું મુખ્ય સ્થાન અમે બનવા જઈ રહ્યા છીએ. ગુજરાતની જનતાને રોકાણ અને મૂડીની વાત કોઈ કરતું નથી, અને જો કોઈ કરતું હોય તો તે યોગ્ય રીતે કરતું નથી. ગુજરાતની જનતાને આમ તો રોકાણ અને મૂડીની વાત બહુ કરવી ના પડે, કેમ કે આ ગુજરાતની જનતા છે. ધંધો કરતા કે પૈસા બનાવતા કોઈએ શીખવવું ના પડે. આ એ ગુજરાતની જનતા છે કે જેમને શેર બજાર અને મૂડી રોકાણનું ગણિત કોઈએ શીખવવું ન પડે. પરંતુ આજે ગુજરાતમાં ફાઇનાન્શિયલ એજ્યુકેશન કે પછી ઇન્વેસ્ટમેન્ટની સારી અને સાચી વાત કરતા કેટલા લોકો છે? કેટલા એવા ડેસ્ટિનેશન્સ છે કે જ્યાં આપ પોતાના રોકાણને કઈ રીતે આગળ વધારવું તે જાણી શકો, સમજી શકો અને સમય સાથે નફો માણી શકો? એક પણ નહીં. તમને ગમતી તમારા રસની વાત કોઈ કરતું નથી, પણ ફિકર નોટ, કેમ કે અમે News Capital આપના માટે સમગ્ર શો લઈને આવ્યા છીએ, જ્યાં આપના કેપિટલને કઈ રીતે વધારી અને નફો કમાઈ શકાય તેના અલગ અલગ મુદ્દાઓની ચર્ચા કરવી છે. આ પર્ટિક્યુલર શોમાં અમે વાત કરવાના છીએ રિયલ એસ્ટેટની. જમીન, મકાન, ફ્લેટ, દુકાન, ઓફિસ અને ઇન્ડસ્ટ્રીયલ શેડ, આ બધામાં ગુજરાતીઓ રોકાણ કરતા જ રહ્યા છે. ત્યાં સુધી કે ગુજરાતના મોટા મહાનગરોમાં જમીન મકાનના ભાવો સતત વધી જ રહ્યા છે. એટલે આપને માટે એવી રસપ્રદ રિયલ એસ્ટેટની સ્કીમ જેમાં રોકાણ કરવાથી આપને લાભ મળે, એવા એરિયામાં જ્યાં આપને રોકાણ કરવું ન કરવું, આ બધા પર અમારી નજર રહેશે. આપના સુધી યોગ્ય માહિતી યોગ્ય સમયે પહોંચે તે જરૂરી છે અને આથી જ News Capital માત્ર માહિતી આપતી એક સામાન્ય ન્યૂઝ ચેનલ નથી, એક પ્લેટફોર્મ છે, એક ડેસ્ટિનેશન છે, જ્યાં આપને માહિતી તો મળે જ છે, પરંતુ સાથે સાથે આપના ફાયદાની વાત પણ અમે આપને જણાવી રહ્યા છીએ. શેરબજારના ખાસ શોને તો આપ નિહાળો છો, પણ હવે અમે આપને રિયલ એસ્ટેટની વાત પણ કરવાના છીએ. તો સૌથી પહેલા તમારા સ્ક્રીન પર આવશે અમે શા માટે રિયલ એસ્ટેટની વાત કરી રહ્યા છીએ. ભારતના રિયલ એસ્ટેટ સેક્ટરની જે માર્કેટ સાઇઝ છે તે તમે જુઓ. આ માર્કેટ સાઇઝ સતત વધી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ માટે રિયલ એસ્ટેટ સેક્ટરની માર્કેટ સાઇઝ લગભગ તેત્રીસ હજાર કરોડ ડોલર હતી, જે વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં વધીને એક લાખ ચાર હજાર કરોડ ડોલર્સ થઈ જવાની સંભાવના છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના રિયલ એસ્ટેટ સેક્ટરનું પરફોર્મન્સ તો જુઓ, આપની આંખ પહોળી થઈ જશે. આ વર્ષે માત્ર ટોપ સાત શહેરોમાં જ બધું મળીને ચાર લાખ બાણું હજાર નવસો યુનિટ વેચાયા હતા, જે વાર્ષિક ત્રીસ ટકાનો વધારો સૂચવે છે. એટલે આટલો મોટો વધારો તમને જે છે તે રિયલ એસ્ટેટ સેક્ટરમાં જોવા મળ્યો.
અચ્છા, પાછલા વર્ષે એક લાખ નવા ઘરો બન્યા હોવા છતાં પણ ટોટલ વેચાયા વિનાના એટલે કે પડતર ઘરોની સંખ્યા જો કોઈ હોય તો એ સાત ટકા વાર્ષિક ઘટતી જોવા મળી રહી છે. મતલબ જેટલા ઘર બની રહ્યા છે તેની સામે વધુ વેચાઈ રહ્યા છે. ભારતીય હાઉસિંગ માર્કેટની વાત કરીએ કે જ્યાં નાણાકીય વર્ષ ચોવીસના છેલ્લા ત્રણ મહિના એટલે કે જાન્યુઆરીથી માર્ચ મહિના દરમિયાન માત્ર દેશના ટોપ સાત શહેરોમાં જ કુલ એક લાખ ત્રીસ હજાર એકસો સિત્તેર યુનિટ વેચાયા છે, જે ચૌદ ટકાનો વાર્ષિક વધારો દર્શાવે છે. હકીકતમાં ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વભરમાં કોરોનાના કપરા સમયકાળ દરમિયાન સૌને પોતાની મિલકતની એક કિંમત સમજાઈ ગઈ છે. એટલે જ જેવો કોવિડ થોડો કાબૂમાં આવ્યો કે તુરંત જ ઘર, ઓફિસ અને જમીનોની માગમાં મોટો વધારો આવતો જોવા મળ્યો. માગ એટલી વધી ગઈ કે નવા પ્રોજેક્ટના લોન્ચમાં લાગતો સમય ઘણો ઘટી ગયો છે. રિયલ એસ્ટેટ માર્કેટમાં સમગ્ર દેશમાં કોરોના કાળ પછી મોટો સુધારો જોવા મળેલો છે. ઘરોની માગ મોટા પાયે વધી છે. સાથે સાથે કોર્પોરેટ એન્વાયરમેન્ટમાં પણ સુધારો આવવાના કારણે કમર્શિયલ અને ઓફિસની માગમાં સતત વધારો જોવા મળ્યો છે. આ માત્ર શહેરી વિસ્તારો માટે નથી, નાના શહેરો અને નગરોમાં પણ માગ સતત વધી રહી છે. અમારી નાની પણ અસરકારક આ સફરમાં આપને એટલો તો ખ્યાલ આવી ચૂક્યો હશે કે News Capital પર અમે માત્ર ગોળ ગોળ વાતો નથી કરતા. અમે તમને તથ્યો અને આંકડાઓ મુદ્દાસર સમજૂતી સાથે માહિતી આપીએ છીએ. તો રિયલ એસ્ટેટ માટેના જે આંકડાઓ છે ફરી એકવાર આપના સમક્ષ અમે મૂકી રહ્યા છીએ. રિયલ એસ્ટેટ ક્ષેત્રે માત્ર શહેરી વિસ્તારમાં જ એક કરોડ ઘર વેચાશે તેવું અનુમાન તમે નિહાળી રહ્યા છો. આ આંકડાઓ વાણિજ્ય મંત્રાલયના એક વિભાગ આઈબીઈએફ દ્વારા જાહેર કરાયા છે. હવે આ આઈબીઈએફ એટલે Indian Brand and Equity Foundation. તેમના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચીસ કરોડ ઘર અફોર્ડેબલ હાઉસિંગ હેઠળ બનાવવા પડશે. શહેરી વિસ્તારોમાં સતત વધતી માગ હેઠળ આ વાત કહેવામાં આવી છે. હવે દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશની વાત કરીએ, વર્ષ બે હજાર ચૌદથી હાલ સુધીમાં માત્ર ઉત્તર પ્રદેશમાં જ એક કરોડ ઘર બાંધવામાં આવ્યા છે. હાઉસિંગ ફોર ઓલ યોજના હેઠળ દેશના ઘણા લોકો માટે ઘરનું ઘર બાંધવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના કે જેના હેઠળ વર્ષ બે હજાર બાવીસ સુધીમાં સમગ્ર દેશભરમાં બધું મળીને પાસઠ લાખ ઘર બાંધવામાં આવ્યા છે. ત્યાં સુધી કે નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં જ ભારતની બેંક દ્વારા આપવામાં આવેલી હાઉસિંગ લોનની કુલ રકમ બે હજાર ચારસો ચુમ્માળીસ કરોડ રૂપિયાને પાર નીકળી ચૂકી છે.
સ્વાભાવિક છે કે માગ વધે એટલે એ સેક્ટરમાં રોજગાર પણ નવો ઉત્પન્ન થાય. પાછલા થોડા વર્ષોમાં real estate sector ભારતમાં રોજગારના સર્જન મામલે પણ બીજા નંબર પર આવી પહોંચ્યું છે. તો અત્યાર સુધીમાં અમે આપને સમજાવ્યું કે શા માટે રિયલ એસ્ટેટ માર્કેટને એક એવા શોની જરૂર છે જેમાં અસલી મિલકતોની વાત થવાની છે, real estate. તો સમગ્ર ભારતના રિયલ એસ્ટેટ સેક્ટરના ગ્રોથને જોતા અમારા માટે પણ આ એક મોટી તક છે તથા આપના માટે યોગ્ય રોકાણ તથા સારી સુવિધાઓવાળી પ્રોપર્ટી શોધી લાવવાનો અમારો આશય છે. સમય થયો છે એક વિરામનો અને વિરામ બાદ અમે આપને ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની વાત કરીશું.